નમસ્કાર દર્શક મિત્રો, bb news ગુજરાતમાં હું જલ્પા જોશી આપ સૌનું સ્વાગત કરું છું. બીબી ન્યૂઝની આ વિશેષ પ્રસ્તુતિમાં આજે આપણી સાથે એક એવા કલાકાર જોડાયા છે કે જેઓ લોક સાહિત્યની વાત હોય કે લોક ડાયરાની વાત હોય, જેમણે ખૂબ જ નાની ઉંમરમાં સરસ્વતી માની સાધના કરીને એમની લગનથી, એમની મહેનતથી એક યશકલગી પ્રાપ્ત કરી છે. આદિત્યભાઈ ગઢવી, એમને આપણે આપણા સ્ટુડિયોમાં આવકારીએ. જાજા કરીને આપના જય માતાજી.
જય માતાજી બેન,
આદિત્યભાઈ, આપનું અમારા સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર બેન.
આપણે શરૂઆત કરીએ છીએ આ કાર્યક્રમની એ રીતે કે આપ આપનો પરિચય આપો અને આપની આ સુંદર મજાની સફર કેવી રીતે શરૂ થઈ. જાજા કરીને જય માતાજી.
જય માતાજી. જય માતાજી બેન.
આદિત્યભાઈ, આપની આ સુંદર મજાની સફર કેવી રીતે શરૂઆત થઈ એ આપ જણાવો.
જી બેન, 2007માં મેં પ્રથમ કાર્યક્રમ કરેલો. આમ તો ચારણ સમાજમાંથી બિલોંગ કરું છું, એટલે અમારે બાય બ્લડ જ આ સરસ્વતી માતાજીની કૃપા ખૂબ જ વરસેલી છે અને અમારા આખા આખા સમાજ ઉપર ખૂબ જ કૃપા છે.
હા, જે બી વસેલી હોય. હમ
પણ જે કાર્યક્રમ પ્રોફેશનલી એની મેં શરૂઆત 2007થી કરેલી. આમ તો નાનપણથી ગાતો, સ્કૂલમાં પણ ગાતો, જ્યારે ભણતો ત્યારે ખૂબ સ્કૂલના ફંક્શનોમાં ને એમાં પણ ગાતો, પણ પ્રોફેશનલી મેં કાર્યક્રમની શરૂઆત 2007થી કરેલી છે બેન.
હમ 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 2007થી આપે કરી.
જી બેન.
ઓકે, આપના પરિવાર વિશે થોડો કે આ આખી સફરમાં આપનો પરિવારનો સપોર્ટ આપને કેવી રીતે રહ્યો છે?
જી, ખરેખર તો મારા પરિવારનો જ આમાં ભોગ છે અને મારા પરિવારનો જ સપોર્ટ છે ને જે કાંઈ પ્રેરણા તમે કહો એ પણ મારા પરિવારની છે. આમાં મારા મધર છે, ખૂબ સારું ગાય છે અને હું એવું માનું છું કે મને જે કાંઈ વારસામાં મળ્યું છે મારા માડી તરફથી, મારા મધર તરફથી મળેલું છે.
ઓકે.
જી
કહી શકાય કે મોરના ઈંડા ચિતરવા ના પડે, આ જે કહેવત છે એ ખરેખર અહીંયા તમારામાં એ લાગુ પડી કહેવાય.
જી
આદિત્યભાઈ, આપના પરિચય વિશે આપણે કહ્યું, શિક્ષણ વિશે કહ્યું, પણ આ સફરની કોઈ તમે ટ્રેનિંગ લીધી છે કે કોઈ?
જી જી બેન, સંગીતમાં મેં સંગીત વિશારદનો કોર્સ કર્યો છે, મેં એની ડિગ્રી લીધી છે અને મારા ગુરુ હતા બાપા ગઢવી સાહેબ અને એમની પાસેથી મેં સંગીતની ડિગ્રી લીધેલી છે.
ઓકે. હમ હમ આદિત્યભાઈ, ઘણા બધા શો આપ કરી ચૂક્યા છો, બરાબર છે? હવે લોક સાહિત્યની વાત હોય કે લોક સંગીતની વાત હોય, દુહા છંદની વાત હોય, જ્યારે આપ સ્ટેજ શો કરો છો એમાંથી કયો એવો રસ કે જે આપને પીરસવો ગમે છે અને શ્રોતાજનોને પણ એ સાંભળવો બહુ જ ગમે છે, એવો કોઈ?
જી બેન. જી જી. આમ તો ગાવામાં તો દરેક વસ્તુ મારી પ્રિય છે અને દરેક વસ્તુ દિલથી જ ગાઉં છું અને દરેક વસ્તુ દિલથી જ નિભાવવાનો પ્રયત્ન કરું છું બેન.
હમ
પણ દરેક જગ્યાએ દરેક કાર્યક્રમોમાં વર્ગ અલગ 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 હોય છે, એટલે જે ઓડિયન્સની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે ન્યાય આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ.
હમ અલગ અલગ મૂળ. હા, બરાબર. ઓકે, તો અત્યારે દર્શક મિત્રો માટે પણ કંઈક તમારી પસંદની કોઈ પણ એક પ્રસ્તુતિ.
જી.
બેન, મારું એક આલ્બમ સોંગ છે મોગલ હુકમની હકદાર, જેને ગુજરાતની જનતાએ અને દેશ વિદેશની જનતાએ ખૂબ જ પ્રેમ આપ્યો છે અને ખૂબ જ સફળતા મળી છે અને અત્યારે 19 મિલિયન ઉપર મારું ગીત ચાલે છે. તો એ જ ગીત સંભળાવું, કારણ કે એનાથી જ મને ખૂબ કૃપા મળી છે અને મોગલમાના પણ ખૂબ આશીર્વાદ મળ્યા છે બેન, એટલે એ જ સંભળાવું.
ડેફિનેટલી, ડન. ઓકે,
એ હા મોગલ હા મોગલ હા મોગલ હા, એ હા મોગલ હા મોગલ હા મોગલ હા, મોગલ હુકમની હકદાર માતું કોરટ ને કીતાર, મોગલ હુકમની હકદાર માતું કોરટ ને કીતાર, સમરથ તું સરકાર યમાણું માં, તું છો માને બા, ઓ સમરથ તું સરકાર યમાણું માં, તું છો માને બા, એ હા મોગલ હા મોગલ હા મોગલ હા, એ હા મોગલ હા મોગલ હા મોગલ હા.
વાહ, ખૂબ સરસ. અમારા દર્શક મિત્રોને પણ આ સાંભળીને બહુ જ મજા આવી ગઈ હશે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
આદિત્યભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર આ ગીત વગાડવા, આ પ્રસ્તુતિ વગાડવા માટે. હવે એક આના ઉપરથી એક એવો વિચાર આવે કે આ ક્ષેત્રમાં આપ છો તો આપના આદર્શ કોણ છે?
નાનેથી હું જ્યારથી સાંભળતો આવું છું તો મારા બાપુ છે એ નારાયણ સ્વામી બાપુને ખૂબ સાંભળતા, એટલે નારાયણ સ્વામી બાપુને નાનપણથી સાંભળું છું. અને લાઈવ કાર્યક્રમો જે ડાયરાના હોય છે એમાં મેં સૌ પ્રથમવાર, હું ખૂબ નાનો હતો અને મેં કીર્તિદાન ગઢવીનો ડાયરો જોયો અને એમાં બહુ પૈસા ને બધું બહુ ઉડતું હતું અને ત્યારે અમારી પરિસ્થિતિ ઘરની ખૂબ આર્થિક પરિસ્થિતિ ખૂબ વીક હતી, એટલે આ બધું જોયું એટલે મને એમ થયું, મેં કીધું આ બધું કરવા જેવું છે કંઈક એમ.
એમના તો ભજનો પણ.
ત્યારે તો નાનપણમાં તો બીજું કાંઈ એવડું હોય નહીં, એટલે ત્યારથી મને આ ડાયરાને એવું કરવાની પ્રેરણા મળી, એટલે હું કીર્તિદાનભાઈને એમાં આદર્શ માનું છું.
બરાબર છે.
એટલે નારાયણ સ્વામી બાપુ અને કીર્તિદાન ગઢવી એ બંને મારા આદર્શ છે.
ઓકે ઓકે, એટલે બાળ સહજ જે એક તમારી વૃત્તિ, ત્યારે તમને જે મગજમાં એક બીજ રોપાયું હતું એ ખરેખર વટવૃક્ષ બન્યું ખરા આ ઉંમરે.
જી જી જી, મને એમ જ હતું કે હવે આ જી જી કે આનાથી જ પ્રગતિ થઈ શકશે એમ હવે.
વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
જી
આદિત્યભાઈ, બીજું એક આના ઉપરથી એ પણ વિચાર આવે કે તમે આટલી સ્ટ્રગલ તો કરી હશે અહીંયા પહોંચવા માટે.
જી
એક નાનપણમાં વિચાર આવ્યો, પણ તમે પ્રોફેશનલી સ્ટાર્ટ કર્યું 2007થી, બરાબર?
જી.
ત્યારથી લઈને અત્યાર સુધીની આપની સંઘર્ષ યાત્રા કેવી રહી છે?
સંઘર્ષ યાત્રા, સંઘર્ષ એટલે હું એવું માનું છું પર્સનલી કે સંઘર્ષ દરેક માણસના જીવનમાં આવવો જરૂરી છે, કારણ કે ઘડતર જે પણ થાય છે એ સંઘર્ષમાં જ થાય છે.
હમ હમ હમ
આજે મારું જે કાંઈ ઘડતર થયું હોય ને હજી જે થાય છે એ ક્યાંક ને ક્યાંક સંઘર્ષ અને આપણો શ્રમ અને આપણે જે કાંઈ મહેનત કરીએ છીએ તો એમાંથી જ કાંઈક ને કાંઈક શીખવા મળે છે.
હમ
એટલે સંઘર્ષ તો કરવો પડે અને ખૂબ કર્યો છે અને એના થકી જ જે કાંઈ માની કૃપા મળી છે એ એના થકી જ મળી છે.
હમ હમ ખૂબ સરસ. દુહા છંદ હોય કે કોઈ પણ પ્રસ્તુતિ હોય, લોક સાહિત્યને લઈને હોય કે લોક આપણા જે ડાયરા જે થતા હોય છે એમાં જ્ઞાનની વાત હોય, ભક્તિની વાત હોય, સામાજિક મુદ્દાઓ વિશે વાત હોય, તો એ દરેક અલગ અલગ વિષયોમાં આપને કયો વિષય પસંદ છે સ્ટેજ ઉપરથી એના વિશે કંઈક રજૂઆત કરવા માટે?
જી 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 જી, હું એવું માનું છું કે આજના સમયમાં, આજના કળિયુગમાં લોક ડાયરો એ એક જ એવું માધ્યમ છે કે જે તમે પરિવારની સાથે બેસીને તમે સાંભળી શકો.
હમ
તમે તમારા બેન દીકરી હોય, તમારો આખો પરિવાર હોય, તમે સાથે બેસીને સાંભળી શકો.
હમ
કારણ કે અત્યારના બોલિવૂડ પિક્ચરો હોય કે હોલિવૂડની ફિલ્મો હોય, એમાં આપણે પરિવારની સાથે બેસીને નથી જોઈ શકતા, કારણ કે મર્યાદાનું પણ ઘણું બધું ખંડન થાય છે, ધર્મોનું પણ ખંડન થાય છે.
હમ સાચી વાત.
પણ લોક ડાયરો એ એક જ એવું માધ્યમ છે કે જે તમે પરિવાર સાથે બેસી શકો છો. એટલે એની સાથે સાથે કલાકારોની પણ એક જવાબદારી વધી જાય છે બેન, કે ઓડિયન્સ છે એને ઘણી બધી અપેક્ષા છે અને ઘણી બધી જવાબદારી છે કલાકારોની.
હમ
એટલે હું એવું માનું છું કે આપણે દેશ હિત માટે કે જેમાં સંસ્કારોનું સિંચન થાય,
સિંચન થતું હોય, બરાબર છે,
લોકજીવનમાં સંસ્કારોનું સિંચન થાય, એવું કંઈક આપણે આપી શકીએ ડાયરાના માધ્યમથી કે સ્ટેજના માધ્યમથી, તો એ વધારે બેટર છે બેન, એવું માનું છું.
આપી શકીએ માધ્યમથી. ખૂબ સરસ. સાવ સાચી વાત કહી કે આજે સમાજ આધુનિકતાની એક દોડ તરફ વધી રહ્યો છે.
જી જી બેન,
માણસ દોડી રહ્યો છે પણ ક્યાં જઈને અટકવું છે એ ખબર નથી.
જી, એને ખબર નથી.
અને જ્યાં વાત મીડિયાની છે તો આજે એક પિક્ચર જોવા પણ, અમુક મૂવી જોવા પણ ફેમિલી સાથે નથી જઈ શકાતું. એવા સમયમાં લોક ડાયરો I think ખૂબ જ ઉપયોગી બને છે.
જી જી
તો આપ યંગ છો અને આ ક્ષેત્રમાં નાની ઉંમરમાં તમે ઘણું અચીવ કર્યું છે, તો તમને શું લાગે છે લોક ડાયરાનું, લોક સાહિત્યનું ભવિષ્ય આપની નજરે શું છે?
જી, ખૂબ વધાવે છે. અત્યારની જે યંગ જનરેશન છે એ, હું તો એવું માનું છું કે 2007થી હું કાર્યક્રમ કરું છું, પણ હમણાં છેલ્લા 5-7 વર્ષથી તો જે ડાયરાને વધાવ્યો છે એ આપણી યંગ જનરેશને, કારણ કે વડીલોને તો સાંભળે જ છે આપણા, હા, અને એને તો રગે રગમાં આ છે જ.
હમ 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 સાંભળે જ છે, બરાબર છે, એને રંગ ચડી જ જાય છે.
પણ ગમે એમ તો આ પણ આપણું જ બ્લડ છે ને, યંગ જનરેશન છે, ભલે પશ્ચિમી સંસ્કૃતિ તરફ છે, બધું જરૂરી છે, પરિવર્તન સંસાર કા નિયમ હે, બધા રસ જરૂરી છે જીવનને, પણ સાથે સાથે લોક ડાયરાને પણ ખૂબ ખૂબ આવકાર્યું છે યંગ જનરેશનને.
હમ જરૂરી છે. હમ વાહ, સાચી વાત છે. આદિત્યભાઈ, આમ જનરલી મેં જે તમને શોમાં અને ફ્રેમમાં જોયા છે ત્યારે તમે ભાતીગળ વેશભૂષામાં હો છો અને આજે આપ આ એક વેશભૂષા ધારણ કરી છે, એનું કોઈ સ્પેશિયલ રીઝન કે અહીંથી તમે આવ્યા છો શો કરીને કે શું છે?
ખરેખર જી બેન, એક શો પતાવીને જ અમે આવ્યા છીએ અને હું એવું માનું છું કે જે કાંઈ વેશભૂષા જે કાંઈ પણ છે એ લોકોને રાજી કરવા માટે છે.
હા,
અને હવે અમારું કલાકારોનું જીવન એવું છે બેન કે અમે અમારા કરતાં વધારે બીજા માટે જીવતા હોઈએ છીએ.
સાચી વાત,
અમારે ક્યાં બેસવું, ક્યાં ઉઠવું એ પણ હવે જનતાને શું ગમે છે, પબ્લિકને શું ગમે છે, ઓડિયન્સને શું ગમે છે, ચાહકોને, એના ઉપર ડિપેન્ડ છે બેન. એટલે એમ જીવવું પડતું હોય છે.
સાચી વાત છે. તમે બોલિવૂડના ગીતો પણ વચ્ચે વચ્ચે લોક ડાયરામાં ક્યારેક અલગ રીતે ગાતા હો છો, તો અમારા દર્શક મિત્રો માટે કંઈક એવી એક રજૂઆત.
જી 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 બેન, જી. આ રે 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 ના ઓ તુજ બિન જીના ભી ક્યા જીના, તુજ બિન જીના ભી ક્યા જીના, તેરી ચોખટ મેરા મદીના, તુજ બિન જીના ભી ક્યા જીના, તેરી ચોખટ મેરા મદીના, તું માને આના, તું માને આના, માન દિલદાર અસાતે તેનું રબ માન્યા, ઓ તું માને આના, માન દિલદારા અસાંત તેનું રબ માન્યા. ઓ દસ હોર કેડા રબ દા ਦੁਆਰਾ, ઓ ઓ દસ હોર કેડા રબ દા ਦੁਆਰਾ, ਅਸਾਂ ਤੇ ਤੈਨੂੰ ਰੱਬ ਮਾਨਿਆ, ਤੂੰ ਮਾਨੇ ਨਾ ਮਾਨ ਦਿਲਦਾਰਾ, ਅਸਾਂ ਤੇ ਤੈਨੂੰ માન્યા.
વાહ, ખૂબ સરસ.
ધન્યવાદ બેન.
આદિત્યભાઈ, અમારા દર્શક મિત્રોને પણ બહુ જ મજા આવશે અને અમને પણ બહુ જ મજા આવી. આદિત્યભાઈ, આપ ઘણા શો કરી ચૂક્યા છો, ઘણા શો કરવાના છો, બરાબર છે? આપનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ રહે એવી અમારી શુભકામના પણ છે. પણ એક અત્યારે વિચાર એ પણ આવે કે જ્યારે કોઈ પણ સ્ટેજ ઉપરથી આપ બોલી રહ્યા છો, કંઈક પ્રસ્તુતિ આપી રહ્યા છો, ત્યારે શો ઉપરથી, સ્ટેજ ઉપરથી આપ શબ્દોની ગરિમા કેટલી જળવાવી જોઈએ એના વિશે આપ શું કહેશો?
જી બેન, બહુ સારો તમે પ્રશ્ન કર્યો છે, કારણ કે ખૂબ કલાકારો માટે આ જરૂરી પ્રશ્ન છે. ખૂબ જ ગરિમા જાળવવી જોઈએ. આજે મારે આ ક્ષેત્રમાં 15થી 16 વર્ષ થયા છે, પણ આજ સુધી મેં કોઈ પણ એવું વલ્ગર ગીત ગાયું નથી અને એની ખૂબ જ કાળજી રાખી છે. અને અત્યારે જે પણ કલાકારો એવા કોઈ ગીતો ગાય છે તો એને પણ ન ગાવા જોઈએ, કારણ કે આપણા ઘરમાં નાના બાળકો હોય છે તો એ પણ એવા આ બધું સાંભળીને એવા માહોલમાં એનું ઘડતર પછી બીજી રીતનું, હા, એ રીતનું થઈ જાય.
ઘડતર પછી એ રીતે થાય. હમ હમ
એટલા માટે શબ્દોની ગરિમા જેટલી બધી જળવાય અને જેટલું આપણે સારું આપી શકીએ એ ખૂબ મહત્વનું છે.
હમ અને આમ પણ કોઈ પણ કલાકાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ ક્ષેત્રનો વ્યક્તિ હોય, જ્યારે એ સ્ટેજ ઉપરથી બોલે છે ત્યારે એના શબ્દોથી સમાજને એક મેસેજ જાય છે અને એ મેસેજ પોઝિટિવલી કન્વે થાય તો જ એ સાર્થકતા કહેવાય એ સ્ટેજ પર જે પ્રસ્તુતિ કરી રહ્યા છે એમની.
જી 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 હા, જી બેન, જી બેન, કારણ કે અઢારે વર્ણ લોક ડાયરો કે કોઈ પણ કાર્યક્રમ હોય તો એમાં અઢારે વર્ણની હાજરી હોય છે. કોઈ એક જ્ઞાતિની કે એવી રીતે હોતું નથી.
બરાબર છે.
દરેક જ્ઞાતિની હાજરી હોય છે, વડીલોથી લઈને નાના બાળકો સુધી દરેકની હાજરી હોય છે, દરેક જ્ઞાતિના માણસો ત્યાં હોય છે. એટલે કોઈના હૃદયને ઠેસ ના પહોંચે અને આપણે દરેકને સારું કંઈક આપી શકીએ તો એની માટે શબ્દની ગરિમા ખૂબ જાળવવી જરૂરી છે બેન.
આદિત્યભાઈ, વાલા વ્રજના વિહારી આ ગીત આપનું ખૂબ જ પ્રખ્યાત થયું છે, લોકો એમને ખૂબ જ પ્રેમ આપ્યો છે.
જી બેન, જી બેન,
એ ગીત અમારા દર્શક મિત્રો માટે થઈ જાય.
જી બિલકુલ બેન. અરે કાયમ અમને તું કહેતો કનૈયા, આ ગોકુળ મારું ગામ. અરે કાયમ અમને તું કહેતો કનૈયા, આ ગોકુળ મારું ગામ. ઈ ગોકુળની ગલિયું નંદ આયરનું ફળિયું ફળિયું. ઈ ગોકુળની ગલિયું નંદ આયરનું ફળિયું. તું ભૂલી ગયો ભગવાન ભગવાન તું કહેતો માયસોદા છે મારી, મારા માધવ મુરારી, હવે કેમ વિસારી એ ગયો તું ગોકુળિયું ગામ. એ વાલા વાલા વ્રજના વિહારી, મારા માધવ મુરારી, હવે કેમ વિસારી એ ગયો તું ગોકુળિયું ગામ.
વાહ, શું વાત છે આદિત્યભાઈ, ખરેખર મોજ પડી ગઈ.
ખૂબ ખૂબ આભાર બેન. બેન, બીજું એક મારું ગીત છે માતાજી સોનબાઈ માનું, અને એને પણ લોકોએ ખૂબ જ પ્રેમ આપ્યો છે.
ઓકે.
એ પણ 1 મિલિયન થવા આવ્યું છે, એટલે એ પણ સંભળાવી દઉં. એ જી એનો આલાપનો વ્યવહાર હોનાલ, એ જી એનો આલાપનો વ્યવહાર, એવો મારી હોનલનો દરબાર, એવો મારી આયલનો દરબાર, આયલનો દરબાર, આ તો મારી હોનલનો દરબાર, એનો આલાપનો વ્યવહાર, એવો મારી હોનલનો દરબાર, એવો મારી આયલનો દરબાર.
આદિત્યભાઈ, આપ ચારણ કોમ્યુનિટીથી બિલોંગ કરો છો અને ચારણ સાહિત્ય એનો વારસો આપને મળેલો છે, એની એક પ્રસ્તુતિ કંઈક થઈ જાય.
જી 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 બેન. દેવતા તારા જુજાર ચારા વેદા અવતાર દસ તારા હર 11 રામી 12 ચતરામ સતિયા જતિયા સારા સુરા પૂરા રીસે સારા પીરા પેગંબરા સિદ્ધ સાત કા પ્રણામ કોઈ નવ નાથ નવ ગ્રહ નવ સોનવ.
નદી નવ નાથ નવ ગ્રહ 999 નદી નક્ષત્ર નવે હિલા કે બાખા નવે નિદુષિત પર્વત આઠ કુંડ વસુ આઠ મંદા પાવ સાત આઠ તીર્થ સમેત આઠ સીત સાત વારા સાત વીસ નક્ષત્ર સરંગ સાત સપત સમુદ્ર સાત પ્યાલ તત્સાર પુરાણ 18 બાર 18 વનસ્પતિ ઉચરાય આદેશ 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 ઉચરાય આદેશ આદિનાથ ઓમકાર દિદ પાર સંકલ્પ પત્ર ચંદ્ર શૂળ દિગપાળ પૃથ્વી આકાશ પાણી પાવકા પવન કેવલાસ વાસીસ કુબેર નમસ્કાર બ્રહ્મા ગણેશ ખગેશ વિખન જીર બ્રહ્મા ગણેશ ખગેશ વિખન. રંગે રૂપાળી તન તે જાળી જોત ઉજાળી જોરાળી કોપે વિકરાળી નાગણ કાળી સિંહણ બાળી રોસાળી બુઢીને બાળી દીન દયાળી વિષ ભુજાળી બિરદાળી માં ઓખા ધરવાળી દેવ ડાડાળી જય મોગલમાં મછરાળી માં જય મોગલમાં મછરાળી.
ખૂબ સરસ આદિત્યભાઈ, ચારણ શૈલીની આપની આ રજૂઆત લાખો દિલોના રાજ કરે છે, લાખો દિલો પર રાજ કરે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. આ મન લાગો યાર ફકીરી મેં, મન લાગો યાર ફકીરી મેં, મન લાગો યાર ફકીરી મેં, મન લાગો લાગો આ મન લાગો યાર ફકીરી મેં, મન લાગો યાર ફકીરી મેં.
ભલા બુરા સબકી સુન લીજે, ભલા બુરા સબકી સુન લીજે, કર ગુજરાન ગરીબી મેં મન લાગો યાર ફકીરી મેં, મન લાગો યાર ફકીરી મેં.
આદિત્યભાઈ, દુહા અને છંદ એ સાહિત્યની જે વારસો છે એ આપ પીરસી રહ્યા છો સમાજને. આપ આપની સફરમાં ખૂબ ખૂબ આગળ વધો અને ઈશ્વર સદાય આપને સાનુકૂળ રહે એવી અમારી પ્રાર્થના. અને આજનો આ કાર્યક્રમ અહીં સંપન્ન કરીએ. આપ અહીં આવ્યા, bb news ગુજરાતમાં આપે સમય આપ્યો, એના માટે પણ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ અને આપની બીબી ન્યૂઝની ટીમને પણ મારો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, શુભકામનાઓ આપું છું અને આપના દરેક દર્શક મિત્રોનો પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. જય માતાજી.